રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ રાજપૂત સમાજની મહિલા અંગે કરેલી ટિપ્પણીના વિરોધમાં શરૂ થયેલા ક્ષત્રિય સમાજના આંદોલનના ભાગરૂપે જામનગર નજીક શુક્રવારે યોજાઈ ગયેલા ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં રાજપૂત સમાજના આગેવાનોએ નમવાની તૈયારી નથી હોવાનું જણાવી ભાજપ વિરોધી મતદાન કરવાની હાકલ સમાજના ભાઈઓ બહેનોને કરી હતી.
વાતો કરશે. પડે ગરમીની અંદર મરી જાય એ ઇતિહાસ નો હોઈ શકે, પણ ઇતિહાસ છે એ રચાતો હોય અને જે ઇતિહાસ પૃથ્વી ઉપર જે અફવાઓ છે એને લખી શકાય, રચી ન શકાય. ઇતિહાસ છે એ રચવો કરીશ. પ્રસંગોચિત જનકસિંહ રાણા, આ જનકસિંહ જાડેજા વાતો કરશે. પડે ગરમીની અંદર મરી જાય એ ઇતિહાસ નો હોઈ શકે, પણ ઇતિહાસ છે એ રચાતો હોય અને આવું પડ્યું છે, કારણ કે સંસ્કારની પૂજા કરવી છે.
જુનાગઢ જિલ્લા સમસ્ત ક્ષત્રિય એકતા સંકલન સમિતિ દ્વારા એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત જિલ્લામાંથી સમસ્ત ક્ષત્રિય આગેવાનો અત્રે ઉપસ્થિત થયા છે.
સંસ્કાર વિના શક્ય નથી. શિક્ષણ લીધેલા ઘણા સમાજો છે એ એટલે જ બકવાસ કરે. જેને સાહિત્યકાર કીધા છે, જેને શિક્ષણમાં આગળ છે, કેન્દ્રીય મંત્રી સુધી પહોંચી ગયા, રૂપાલા નામ છે, છતાંય પદરૂપે સાબિત થયું.
મોદી સાહેબ બે દિવસથી ગુજરાતના પ્રવાસે હતા, પણ એક વખત પણ એમને ક્ષત્રિય સમાજની આજે ચોવીસ તારીખથી ચોવીસ એપ્રિલથી સોરી સોરી માર્ચથી જે અમારું આંદોલન ચાલે છે એના વિરુદ્ધમાં એક પણ સિંગલ સ્ટેટમેન્ટ આપેલું નથી.
ખાલી શિક્ષણ થી કાંઈ થાય નહીં, સંસ્કાર સાથે આવવાનું. અને સંસ્કાર, આ રાજપૂત સમાજના સંસ્કાર તમે છાપાઓમાં, ટીવીઓમાં બધે જોઈ લીધા છે કે દસ દસ લાખની મેદની રતનપરની અંદર આવે,
માટે જ ક્ષત્રિય સંમેલન આજે યોજવામાં આવ્યું છે અને સમસ્ત ક્ષત્રિયોને સમજાવવામાં આવે છે કે સોએ સો ટકા મતદાન થાય અને મતદાન કરાવો અને ભાજપ વિરુદ્ધમાં જ આપણે સાત તારીખે મતદાન કરવાનું છે.
સમય પસાર કરે, સાંજે પાછી વહી જાય, તો પાંચ પીપળીના ભાટી સમાજમાંથી આવે છે વિજયસિંહ, વિજયસિંહ ભાટી સમાજ
અત્યારે આપણે જુનાગઢ જિલ્લા ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં આપણે અહીંયા બોલી રહ્યા છીએ, ત્યારે આજે ત્રીજી મે એટલે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે.
આવ્યા છે. હાજર આવો.
આપ સૌને વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે ની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બીજું કે વર્તમાન સમયની અંદર જે અત્યારે આ મુદ્દો ચાલી રહ્યો છે, હવે એ ચરમસીમાએ પહોંચી ગયો છે અને ટૂંક સમયમાં આ સાતમી મે આવી રહી છે ત્યારે ગુજરાતમાં મતદાન થશે અને એ મતદાન છે એની અંદર પૂરેપૂરી જાગૃતિ આવે એટલે દરેક છેવાડાના ક્ષેત્રોની અંદર, આજે જામનગરની અંદર પણ આવું જ સંમેલન છે, આજે જુનાગઢની અંદર છે અને છેલ્લા બે દિવસથી ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિતના મુખ્ય પક્ષોના શીર્ષસ્થ નેતૃત્વ પણ ગુજરાતના શહેરો ધમરોળી રહ્યા છે.
ક્ષત્રિય સમાજની દુનિયાની શાખાઓ છે. આપણે ખરેખર સિત્તેર વર્ષે ભેગા થવાનું પંચોતેર વર્ષે એમાં આપણે ખબર પડી છે. પહેલા તો જય માતાજી બધા ભાઈઓને. ભાઈ આપણે વાત કરી કે ખુરશીઓ આપણે અહીંયા મૂકી
ત્યારે હમણાં વડાપ્રધાન પણ બે ત્રણ સભાઓ આપણા સૌરાષ્ટ્રમાં કરી ગયા અને એમાં આપણે સૌએ જોયું કે રાજપૂત ક્ષત્રિય સમાજની તાકાત શું છે એ ખબર પડી કે એમણે જામનગર ઉતરીને પહેલા તો સીધું જામ સાહેબના બંગલે એમને મળવા જવું પડ્યું, ત્યાં શીશ નમાયું અને જામ સાહેબે પણ એમને એવી જ ગરિમાથી આપણા દેશના વડાપ્રધાનનું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને પાઘડી પહેરાવવામાં આવી.
અને બધી ખુરશીઓ છે અત્યારે ભરાઈ છે. એટલે આનંદ એ વાતનો છે કે આપણું જે સંમેલન છે, દરેક સંમેલન ગમે ત્યાં કરીએ છીએ
હવે બાબત એવી આવે છે કે ભાઈ જ્યારે જામ સાહેબે આવું મોટું વ્યક્તિત્વ એમણે જ્યારે પાઘડી પહેરાવી હોય ત્યારે આ મુદ્દો પૂરો થઈ જતો હોય છે.
એ
ભાઈ, આ મુદ્દો એવો નથી કે પાઘડી પહેરાવાથી પૂરો થઈ જાય, કારણ કે પાઘડી જે પહેરાવવામાં આવી એ તો રાજપૂત ક્ષત્રિય સમાજ જે છે એના પોતાના લોહીમાં છે. ઇતિહાસ બોલે છે કે જાની દુશ્મન પણ પોતાના ઘરે આવે ને તો એને પાઘડી પહેરાવવાની, એને પૂરેપૂરું માન સન્માન આપે. ત્યારે આ તો આપણા આવા મોટા દેશના યશસ્વી વડાપ્રધાન છે. વડાપ્રધાન પદે કોણ વ્યક્તિ છે મહત્વનું નથી, પદ મહત્વનું છે. એ પદ.